સુરત સાયબર સેલે ક્રાઇમની ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટનો વધુ એક આરોપીને ઝડપી પાડ્યો અલ્ફાઝ હનીફ એઝાઝ મેમનની આનંદ ખાતેથી ધરપકડ અગાઉ ધરપકડ કરાયેલા અન્ન આરોપીઓ સાથે મળી અને એ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવામાં સક્રિય હતો તે કમિશનના બદલામાં અગાઉ પકડાયેલા આરોપીઓ દાનિશ સુલેમાન સાથે મળી અને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો તેણે બે ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલ્યા હતા આ ઉપરાંત લગભગ એક અઠવાડિયા પહેલાં તેણે ત્રણ ભારતીય નાગરિકોને પણ મ્યાનમાર મોકલવા માટે અમદાવાદ એરપોર્ટથી બેંકોક રવાના કરી કર્યા હતા જો કે આ રેકેટનો પર્દાફાશ થતાં સમાચાર માધ્યમોમાં જાણ થતાં આ ત્રણેય નાગરિકો બેંગકોકથી ભારત પરત ફર્યા હતા સાયબર સ્લીવરીના રેકેટમાં અમે લોકોએ અમારી જે ટીમ છે સાયબર સેલની એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યો છે એમનું નામ છે અલ્ફાઝ અલ્ફાઝ મેમન એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે અમે લોકોને બાકી મળી અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગ્રફ્તાર કરી હતી તો એ દાનિશના જે ઉપરનું એજન્ટ હતો એ એનું નામ અફઝલ છે અલ્ફાઝ અને અલ્ફાઝ જાતે ચાર પાંચ મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યનમાર ખાતે ફેબ્રુઆરીથી મઈ સુધી અને પછી પરત ભારત આવી ગયું અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે અત્યારે પણ ત્યાં છે એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા બે ત્રણ માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં અને એના સિવાય બે ત્રણ દિવસ પહેલા પણ એમને ત્રણ માણસોને ત્યાં મોકલવાનો પ્રયત્ન કરી પણ આપણું જે કેસ ચાલી રહ્યું છે એ પ્રમાણે સુરતના એ જે ત્રણ માણસો છે એમને કઈ કે એ લોકો જ્યાં બેન્કોકમાં લેન્ડ થઈ ગયા હતા પછી બે દિવસ પહેલા સુરતથી એ લોકોને કોઈ એમના જે સગા સંબંધી હોય એ લોકોએ કોલ કર્યો કરીને કીધું કે એ સારું નથી અને તમે લોકો પરત આવી જાવ પછી એ લોકો એમની વાત સાંભળી લીધી અને એ લોકો પરત આવી ગયા એમાંથી બે આ બે જે ભોગબંદર છે એ આણંદના છે અને એક સુરતનું છે એજન્ટ તરીકે કમિશન માટે કામ કરતા હતા અને ત્યાં માણસોને મોકલવાનું જ કામ કરતા હતા